તો એનું કારણ એ છે મિત્રો કે આગળ ગદની છે ને ભાઈ ભેહું ભાગી ગઈ હતી કે બપોરે ભાઈ હું ચારીને આવ્યો ને ભાઈ, તો ઘરે આવ્યો ને હું બીડેથી લઈને ભેહુંને, તો પછી ભેહું એને થોડીક વાર પાણી બાણી પી અને પછી ભાગી નીકળી. તો હું ગોતતો હતો ને ત્યાં આગળ માન મળી. ભાઈ બાપાને ફોન આવ્યો એટલે મેં નથી ગોતી, હું વળી ઓલી સાઈડ જોવા આવ્યો ગયો હતો, વળી બાપો આ સાઈડ જોવા આવ્યો, પછી કહે કે આ સાઈડ ભેહું છે તો આવે ઓલા ખેતરે હવે જવાનું અત્યારે આરસ રાખવું છે, કેમ કે હવે અહીંયા 4 તો વાગી ગયા છે, હવે હું લઈ જાય ભાઈ ભેહું થઈ ગયું છે ભાઈ, ઘટે નહીં. હવે જો કેમ બાકી મોબાઈલ આપણું ફોકસ કેમ કરે છે, આમ બાજુ જો તો બગલો જાય છે, જુઓ એ જાય આમ.
तो चलिए शुरू कर।
તો મિત્રો જય માતાજી અને જય શ્રી રામ. મારા નાના એવા નવા વ્લોગમાં તમારું બધાનું મોટું સ્વાગત છે મિત્રો, હાર્દિક સ્વાગત છે મિત્રો. તો કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા મજામાં જ હશો. આપણે પણ મિત્રો અત્યારે મજામાં જ છીએ અને મજામાં ને મજામાં તમને કહું ભેહુંમાં આવી ગયા છીએ. તમને લાગતું છે મિત્રો આ તો બધું જંગલવાળો વિસ્તાર એરિયો છે, તો એનું કારણ એ છે મિત્રો કે આગળ ગદની છે ને ભાઈ ભેહું ભાગી ગઈ હતી અને અત્યારે નહીં આમ ભેહું તો ભાઈ એને 1 વાગ્યાને બપોરના 1 વાગ્યાને નીકળી ગઈ હતી. અત્યારે તો એને તમને કહું 4 થઈ ગયા છે રાઈટ, એટલે 4 જ વાગ્યા, 4 ને માથે 2 મિનિટ થઈ છે. તો મિત્રો એને એમાં એવું ગોટું થઈ ગયું હતું ને કે બપોરે ભાઈ હું ચારીને આવ્યો ને ભાઈ, તો ઘરે આવ્યો ને હું બીડેથી લઈને ભેહુંને, તો પછી ભેહું એને થોડીક વાર પાણી બાણી પી અને પછી ભાગી નીકળી. એટલે આ બાજુ આવી ગયા જંગલવાળા વિસ્તારમાં. તો ભાઈ અમે ભાઈ હેરાન, હું હેરાન થઈ ગયો, કંઈ તો ગોતતો હતો ને ત્યાં આગળ માન મળી. ભાઈ બાપાને ફોન આવ્યો એટલે મેં નથી ગોતી, હું વળી ઓલી સાઈડ જોવા આવ્યો ગયો હતો, વળી બાપો આ સાઈડ જોવા આવ્યો, પછી કહે કે આ સાઈડ ભેહું છે તો આવતો રહે હવે. તો હવે અત્યારે મિત્રો ભેહું આપણી મળી ગઈ છે, આપણે અત્યારે ચારીએ છીએ અને જો કે પણ ચરે પણ છે. તો તમે બધા કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં જ હશો. અને વ્લોગ અમારો આખે આખો મિત્રો જોજો, સારો લાગે તો લાઈક કરજો. આગળનો આમ સામો ઓલું એવું કે તડકો બહુ આવે છે મિત્રો, તો ક્યાંક છાંયડે બેસીને વાત કરીએ. આમ જો આપણી ભેહું બધી આમ જાય છે, એટલે આમાં પણ બધી નથી મિત્રો, અડધી જ છે, કેમ કે જે દોવાતી હતી ને એ તો ભાઈ હું આ ઘરે જ રહી ગઈ હતી, કેમ કે એ દોવાનો ટાઈમ હજી અમે દોતા હતા આગળ થોડીક પહેલાં હું દોઈને પછી મેં જોયું, મેં કીધું ભેહું બધી નથી, બધી નીકળી ગઈ છે. આમ જોઈ તો મેં થોડીક પહેલાં લીધી, પણ પછી મેં દોવા જવાનું હતું ઘરે, પછી જોવા ગયો, પછી વળી આવ્યો અને ગોઈતી, બા મારા બાપાએ ગોઈતી અને હવે મળી ગઈ છે. અને ભાઈ હમણાં આમાં સીમાડમાં કંઈ છે નહીં, પણ તોય છતાંય આમ ઓલી ઝપટી કોયરી છે, ઓલી ઝપટી જ કહીએ ને, ઓલો ડુંડીવાળો ખડ કોયરો છે, તો એને ભેહુંને મજા આવે. અને આજ જરાક આમ કંઈક નવી સીમાડ મળે ને તો ભેહુંને આમ આનંદ આવે. તો એવું છે મિત્રો. તો અત્યારે હજુ નવી સીમાડે આવી, પહેલાં ખેતરે જતા, પણ હવે ખેતરે આજે ના ગઈ અને નો મજા આવી, તો હવે આ સાઈડ આવી મિત્રો. તો તમે બધા જોડાયા રહેજો અમારા વ્લોગમાં. વ્લોગ સારો લાગે લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બધું પતાવી નાખો એટલે આપણે વ્લોગમાં આગળ વધીએ. અને હું મિત્રો કંઈ તો નહીં કરું, આ સાઈડ ઓલી સાઈડ નહીં, એવું નહીં મિત્રો. હું ઓલા પવન ઝરખા બાજુ ગોતતો અને ભેહું હતી આ વચલા પવન ઝરખે, એટલે તમને ઓલો એરિયો ખબર પડી, આમાં ચડતી હતી ભેહું, આ વચલા પવન ઝરખે. અને આપણા આ બાજુવાળાની ગાય છે, અત્યારે એને બિચારી એની ભેહું વળી અલગ સાઈડ હતી, તો આ વળી આવી ગઈ છે. હાલો હા, તો એ ભેગી આમ ભલે ને ચરે, ભાઈ નહીં રે વધારે તારી ભાગી જાય, રીએ નહીં અહીંયા. અને મિત્રો હવે હું જવાનું ભાઈ એને આપણે ઓલા ખેતરે હવે જવાનું, અત્યારે આરસ રાખવું છે, કેમ કે હવે અહીંયા 4 તો વાગી ગયા છે, હવે હું લઈ જાય ભાઈ ભેહું. એટલે હવે આમાં આટો મારી લે ને તો ભેહુંને કંઈક મજા આવે. ને આમ કે જો કે ભાઈ એને કંઈ તો બપોર તો નીકળી ગઈ એટલે ભાઈ ધરાઈ પણ રહી છે, તો ભલે હવે આજે અહીંયા ચકરો મારે, એને ખબર પડે ને ભાઈ ઓટલી ઓલું બધું ડૂચું એટલું મૂકી અને અહીંયા ચરવાની મજા કે હું ચરવાની મજા, ભેહુંને ખબર પડે. એટલે તડકો બહુ આમો થાય મગજ નહીં હો મિત્રો. મોબાઈલ આમ રાખી દો. તો અત્યારે આમ બધું આપણો ખાડું નીકળી ગયો છે, હવે ક્યાં પહોંચે જોઈએ આગળ. મિત્રો આ સાઈડ ભાઈ છે ને જે ભેહુંનું ખડ છે ને એ બધું આમ નીલો છે જુઓ, અને આમ ઉપરની સાઈડ આપણે હતા ને આ પવન ઝરકા સાઈડ, ત્યાં મિત્રો ઓલું સુકાઈ ગયું હતું ખડ, એટલે ભેહું ખાતી નથી. અને અહીંયા જો બહુ મસ્ત રીતે ચરે છે ભાઈ, ભેહુંને આમ મજા આવે છે જુઓ ચરવાની, બરોબર. તો હવે અહીંયા ચરવા દઈએ, જેટલી વાર ચરે એટલી વાર ચરે એટલી વાર. એટલે હવે આજ તો અહીંયા જ રાખવાની છે આપણે, હું તો જવાનું જ નથી મિત્રો. અને મિત્રો આપણે ભાઈ અત્યારે તમને કહું બેઠા છે અહીં સાઈડે, કેમ કે ભાઈ હું આડો રહેવાની જરૂર પડતી હતી, કેમ કે એને ઓલી બાજુ માંડવી નથી ને ઓલા ખેતરમાં બીડમાં, એટલે ઓલા બીડે. હવે અહીંયા ભાઈ ક્યાંય આડો રહેવાની જરૂર જ ન પડે. જુઓ સીમાડમાં ભાઈ ક્યાં એટલે ક્યાંય આડો રહેવાની જરૂર જ નહીં, જ્યાં જાય અહીંયા ભેહું ભાઈ છૂટ, જ્યાં જાય. હવે વધારે તરી એ બધી જાય કે નહીં, કેમ કે ભાઈ ઓલી સાઈડ છે ને બધું પૂરું થઈ ગયું છે, ખાલી આ પટ્ટામાં છે ને ભાઈ આવો નીલો ડૂચો છે, જો આવો નીલો છે ને એ ખાલી અહીંયા જ આ જ પટ્ટામાં છે, એટલે અહીંયા જ ચરતી હોય, વધારે તો ક્યાંય જાય નહીં. જો આવી રીતે બધા અહીંયા જ ચરે છે જોઈ લે, કેમ કે હું આ જાય ને તો એને ઓલી સાઈડ જાય ને ઉપરની આમ પવન ઝરખા સાઈડ જાય ને તો એકવાર આંટો મારી આવે, એને ખબર છે ભાઈ કે હું આ ડૂચો બધો સુકાઈ ગયું છે, હવે જવાની અહીંયા જરૂર નથી. એટલે હવે અહીંયા ભાઈ એને આજે હું અહીંયા ભાઈ દરો કરી લીધો ભેહું બહુ સારી રીતે, કેમ કે આવે ત્યારે ફૂલમ ફૂલની કંઈ તો ચરે જ છે. કેમ કે આજ કેટલો ટાઈમ થઈ ગયો ભાઈ, ઓછામાં ઓછો 20-25 દી થઈ ગયા ઓલી સાઈડ જ આપણે જતા, આ સાઈડ આવતા જ નહીં. તો હવે આજે આવ્યા છીએ એટલે ભાઈ થોડીક સીમાડ પર લઈ ભેહુંને આમ મજા આવી આજ ચરવાની, એટલે જુઓ ચરે છે બધી. તો મિત્રો અત્યારે તમને કહું મસ્ત મજાનો સાંજનો ટાઈમ થઈ ગયો છે, ઘટે નહીં આમ જુઓ તો કેમ દી આથમી ગયો છે ભાઈ, ઘટે નહીં આવ. હવે જુઓ કેમ બાકી મોબાઈલ આપણો ફોકસ કેમ કરે છે, આમ બાજુ જુઓ તો બગલો જાય છે, જુઓ એ જાય આમ, જુઓ અહીંયા જાય છે અને અહીંયા દી આથમી ગયો છે. હવે આપણી ભેહું નિરાતે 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 હજી ઘરનું માર્ગ આમ ડગલા માનતી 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 તમને કહું જાય છે. હજી જરીક વાર ચારવાની છે ભાઈ, એટલી વારમાં તો આપણે ક્યાં આને હજી લઈ જાય, કેમ કે હજી તો સાંજના 7 જ વાગવા, 7 વાગવામાં આમ જરીક વાર છે હજી મિત્રો. એટલે ટૂંકમાં કહું તો 7 વાગ્યા નથી હજી, તો હજી ચરે ને ત્યાં સુધી આપણે ચારવાની છે. તો ભલે હજી જ્યાં જરીક વાર અહીંયા નિરાતે નિરાતે ચરે. તો મિત્રો તમને કહું અત્યારે વાગી ગયા છે સાંજના ઓછામાં ઓછા ટાઈમ જોવા દો મને કેટલા વાગે છે મિત્રો.
7:30 વાગી ગયા છે મિત્રો, અને આપણી ભેહું નીકળી ગઈ છે ઘરે. અને જો દી આથમી ગયો છે કમ્પ્લીટ, આ મસ્ત મજાનો. અને હવે નિરાતે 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 આપણી ભેહુંને આપણે કાઢી છે. હવે પાણી પર જો આ બાજુ મિત્રો હવે કાંઈ ખડમાં રહ્યું નથી, પૂરું થઈ ગયું છે. જો કાંઈ એટલે કાંઈ ન મળે તો આ તો મોઢો પછાડી દીધા ને પડ્યું છે. હવે આજે તો એને ખબર પડી ગઈ કાલથી હું જવાનું છે કે આમાં સીમાડમાં હવે કાંઈ રહ્યું નથી. આમ છે, આમ ઉપરની સાઈડમાં બહુ સારું છે ડૂચો. હવે જોઈએ, કાલથી તો હું જ જવાનું છે ભાઈ. ઓલો ખેતર આપણે એક તો ખાલી કરવાનું છે. તો આજના વ્લોગને આપણે વધારે તો લાંબો મિત્રો ખેંચવો નથી. આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખવો છે. તો હવે મળીએ આવતા નવા વ્લોગમાં. આ વ્લોગ તમને કેવો લાગ્યો? નાનકડો વ્લોગ હતો મારો. સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળીએ આવતા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી અને જય શ્રી રામ.